કે સાહેબ, હમણાં શ્રાવણ મહિનો આવે છે અને શ્રાવણ મહિના માટે મને ભગવાન શિવનું બે કડી, એક ગીતની બે કડી મને યાદ આવે કે વન મારે મહાદેવનો શેલો શંખલો વગાડે, વન મારે મહાદેવનો શેલો શંખલો વગાડે, શંખલાનો નાદરે જોવા જાય મહાદેવની મેળે હાલો ને પાર્વતી, શંખલાનો નાદરે જોવા જાય મહાદેવની મેળે હાલો ને પાર્વતી, વન મારે મહાદેવનો શેલો શંખલો વગાડે, વન મારે મહાદેવનો શેલો શંખલો વગાડે, નાક પરમાણે એવી નથડી ઘડાવું, નથડી પહેરીને જોવા જાય મહાદેવની મેળે હાલો ને પાર્વતી, નાક પરમાણે એવી નથડી ઘડાવું, નથડી પહેરીને જોવા જાય મહાદેવની મેળે હાલો ને પાર્વતી, વન મારે મહાદેવજીન વન મારે પાર્વતી, વન મારે મહાદેવનો શેલો શંખલો વગાડે.